કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રા યોજવામાં આવી. ભુજની હોટલ લેકવ્યુ ખાતે વિજય સંદેશ યાત્રાની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, કિસાન સેલ પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા, સંગઠનના પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ સહિતના નેતાઓ ભુજમાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં સમર્થકો પણ ઉમટી પડ્યા હતા. કાર અને બાઇક સાથે વિજય સંદેશ યાત્રા નીકળી. પ્રદેશ પ્રમુખનું હાર રોપણ કરી સ્વાગત કરાયું હતું. સ્વામી વિવેકાનંદજીની મૂર્તિને હાર રોપણ કરી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી.
વિસાવદરની જનતાએ જ્યારે ખૂબ મબલખ મત સાથે જીત અપાવી છે આમ આદમી પાર્ટીને, આમ આદમી પાર્ટીના લીડરો ત્યાં જીત્યા છે, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક જીત્યો છે, ત્યારે વિસાવદરની જનતાએ ત્રણ મેસેજ આખા ગુજરાતને આપ્યા છે કે ભાજપ હરાવવાને લાયક પાર્ટી છે, ભાજપને હરાવવી જ જોઈએ. બીજો મેસેજ કે ભાજપ આખા ગુજરાતમાં હારવી જોઈએ, અને ત્રીજો કે આમ આદમી પાર્ટીના સૈનિકો જ ભાજપને હરાવી શકે એમ છે. આ ત્રણ મેસેજ સાથે અમે નીકળ્યા છીએ. ભુજ કચ્છની જનતાને પણ મારી વિનંતી છે કે ભાજપ હારવા માટે ભાજપને હરાવ, તમે જુઓ અહીંયા ચારે બાજુથી આ બ્રિજમાં કૌભાંડો થાય છે, રસ્તા ખરાબ, ભાજપના નેતાઓની દાદાગીરીઓ છે. તમે જો મીઠા ઉદ્યોગ આખે આખો ભાજપના નેતાઓને એના મળતિયાઓએ કબજે કરી લીધો છે. અગરિયાઓ બિચારા પરેશાન છે, ખેડૂતો પરેશાન છે. ખારેકની ખેતી, દાડમની ખેતી છે, એનો ભાવ નથી મળતા, એને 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 પ્રોત્સાહન નથી મળતું. ચારે બાજુથી લોકો પીડાઈ રહ્યા છે. અહીંયા સ્થાનિક રોજગારી નથી મળતી, એંસી ટકા કંપનીઓમાં રોજગારી આપવાની હોય છે. આ બધા મુદ્દાઓનું સોલ્યુશન લાવવું હોય તો ભાજપને લાત મારવી પડે. જેમ વિસાવદરની જનતાએ લાત મારી ભાજપને, એમ લાત મારવી પડે. તો મારી બધી વિનંતી છે તમારી ચેનલના માધ્યમોથી કચ્છ અને ભુજની જનતા એકવાર વિચારે અને ભાજપને ભગાડે એવી અમારી વિનંતી છે.
ભુજમાં હું અગાઉ પણ આવ્યો છું. આમ આદમી પાર્ટીની પરિવર્તન યાત્રા લઈને પણ અમે ભુજ આવેલા છીએ. મહત્ત્વની વાત એ છે કે આજે વિસાવદર ચૂંટણીના પરિણામ પછી વિસાવદરની જનતાએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ લઈને આજે પહેલી વાર આવ્યા છીએ. જે વિસાવદરની જનતાએ સંદેશ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે તો માત્ર આમ આદમી પાર્ટી લડી શકે. જેની પાસે સત્તા છે, તંત્ર છે, પૈસા છે, એવી ભારતીય જનતા પાર્ટીને હરાવી શકાય છે. મતદારોની તાકાત શું છે? આ વિસાવદરની જનતાએ જે સંદેશ આપ્યો છે, આ સંદેશ લઈ અને અમે ગામડે ગામડે દરેક શહેરમાં ફરીએ છીએ. મહત્ત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીની સામે ગુજરાતના છેવાડાના ગામડે રહેલા વ્યક્તિ અને પરિવારને ભારતીય જનતા પાર્ટી સામે ખૂબ આક્રોશ છે. ત્રીસ વર્ષના ભ્રષ્ટ શાસનમાં આજે તમામ સમાજના તમામ વર્ગના લોકો પીડાય છે.
આજે પહેલી વખત ગુજરાતની જનતાને એવો અહેસાસ થયો કે ભારતીય જનતા પાર્ટીના જડમૂળથી કોઈ મૂળિયા ઉખેડી નાખે એવી કોઈ દવા હોય તો આમ આદમી પાર્ટી પાસે છે. જેના આધારે આજે તમામ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આ પરિણામો જોવા મળશે અને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણી આમ આદમી પાર્ટી તમામ સીટો પરથી લડી અને આમ આદમી પાર્ટી સરકાર બનાવશે.